નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે હડકાયાના શ્વાનોનો આતંક. ધોળકાના કોઠ ગામ ખાતે છેલ્લા બે દિવસથી શ્વાનને હડકવા નામનો રોગ લાગુ પડ્યો હતો. આ શ્વાન હડકાયું થયું હતું અને સીધું બચકા ભરી લેતું હતું, પરંતુ ગઈકાલે અને આજે બે દિવસમાં આજથી દસ જેટલા લોકોને કરડી ગયું હતું, જેમાંથી એક દીકરીને શ્વાન કરડવાથી બાવળા પિયુષાની હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. જેમાંથી એક દીકરીને શ્વાન કરડવાથી બાવળા પિયુષાની હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, ત્યારે વસંતબેન કાંતિભાઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. વસંત સવારે કામે જઈ રહ્યા હતા ત્યારે હડકાયું શ્વાન કરડ્યું હતું. કોઠ આરોગ્ય કેન્દ્રમાં આઠથી વધારે લોકોને શ્વાન કરડવાના કેસ નોંધાયા હતા. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.
થોડી વાર બેહાડવાની હોય ને.
હા હા, થોડી વાર.
એટલે જો એને બેહાડી મને પેલા પણ પટ્ટી મારીને બેહાડું થોડી વાર. બેન્ડેજ કરી દો.